તો રાજ્યમાં માવઠા બાદ ઠંડીનો ચમકારો વધ્યો છે. તમામ શહેરોમાં લઘુત્તમ તાપમાનમાં ઘટાડો થયો છે. હજી પણ લઘુત્તમ તાપમાન ચારથી પાંચ ડિગ્રી ઘટશે. આવતીકાલ સુધી ઠંડીનો ચમકારો જોવા મળશે. પાંચ માર્ચથી ફરી ધીમે ધીમે ગરમીનો પ્રકોપ વધશે.
ગઈકાલે રાજ્યભરમાં અલગ અલગ જિલ્લાઓમાં માવઠો પડ્યો અને માવઠાના કારણે આજે ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. મોટાભાગના જિલ્લાઓમાં ચારથી પાંચ ડિગ્રીનો તફાવત પડે તે પ્રકારની સ્થિતિ અને ક્યાંક જે આકરી ગરમીનો સામનો કરવો પડતો હતો તેના બદલે વહેલી સવારથી આજે વાતાવરણ સાનુકૂળ છે, ઠંડીનો અનુભવ થઈ રહ્યો છે. અને Riverfront આગળ, કારણ કે આજે રવિવાર પણ છે, ઠંડીનો માહોલ પણ છે, તો લોકો કસરત પણ કરતા કરવા આવી રહ્યા છે અને ખાસ કરીને પરિવાર સાથે લોકો અહીં આવી રહ્યા છે. અને વિશેષ જે લોકો રેગ્યુલર એક્સરસાઇઝ કરે છે તેઓ પણ આજનો જે સમય છે તેનો સદુપયોગ કરતા જોવા મળી રહ્યા છે. બીજી તરફ બાળકો પણ આજનો જે દિવસ છે, કારણ કે રવિવાર છે અને ઠંડી છે, તો Riverfront પર આવીને અલગ અલગ જે ગેમ્સ છે તે પણ રમી રહ્યા છે. અને ખાસ કરીને બાળકો હોય કે યુવાઓ હોય, તમામ લોકોમાં ઉત્સાહ અનેરો અને શિયાળામાં ક્યાંક પોતાના શરીરને પણ તંદુરસ્ત રાખવાનો જે પ્રયત્ન છે તે લોકો કરી રહ્યા છે. લોકો સાથે વાતચીત કરીશું. આપ જણાવો, આજનો દિવસ ખૂબ સારો છે, ઠંડીનો પણ ચમકારો છે.
Yeah, hi, hello everyone, good morning. So actually कल रात बहुत बारिश हुई, कल नून में भी, तो जो वेदर ठंडा हुआ है और मैं ऐसा सोचती हूँ कि संडे को एक डे आपको मिलता है जहाँ पे आप रिलैक्स हो सकते हो, तो come for river front and आप यहाँ पे एक्सरसाइज कर सकते हो, अपने आप को फ्री कर सकते हो, मेंटली एंड फिजिकली दोनों।
બિલકુલ. રોજે રોજ આપ કેટલી એક્સરસાઇઝ કરો છો, કેટલા સમય આપો છો?
एक्चुअली देखा जाए तो मैं दो साल से कर रही हूँ और एवरी डे मैं ये बोलती हूँ, वन आवर आप अपने आप को दो एवरी डे।
બિલકુલ. હાલ Riverfront પર જ્યારે પણ કોઈ પણ વ્યક્તિ જો અહીં આવે અને આ અનુભવનો, જો આ જે સ્થિતિ છે તેનો અનુભવ લે, તો નિશ્ચિત રૂપે ખૂબ સરસ એવો વાતાવરણ અહીં, જે કુદરતી વાતાવરણ છે એ પણ છે અને લોકો પણ એક્સરસાઇઝ કરીને પોતાના શરીરને સ્વસ્થ રાખી રહ્યા છે. કેમેરામેન શૈલેષ બગડા સાથે સપના શર્મા, ઝી ચોવીસ કલાક, Ahmedabad.